Hello friends, welcome to my channel. આજે હું પાસ્તા બનાવી રહી છું, પેપી પનીર પાસ્તા એવું નામ છે. એકચ્યુઅલી હું કોઈ દિવસ કુકિંગના વીડિયો બનાવતી નથી એટલા, પણ ક્યારેક ક્યારેક બહુ સારું એવું લાગ્યું હોય બનાવવાનું તો હું મૂકું છું વીડિયો. તો આજે બનાવે છે તો મારા સન ઇન લો બનાવે છે, પણ છતાં હું આજે થોડું તો વીડિયો કર્યો છે તો મૂકું, તમને બતાવું. બહુ મસ્ત ટેસ્ટી બને છે પેપી પનીર પાસ્તા. તો એમાં જોવું ને કે બટર મૂક્યું, પછી અંદર પ્યાજ, પછી કેપ્સિકમ, ટમેટાં, આ બધું આપણે નાખીને થોડું કાચું પાકું ચોળવી દેવાનું છે. અને ત્યાર પછી એકદમ મિક્સ બધું થઈ જાય, કોઈ મસાલો આ તે એવું કશું નાખવાનું નથી એમાં. અને ખૂબ જ સારી રીતે મિક્સ કરવાનું. બાજુમાં પાસ્તા ઉકળવા મૂક્યા છે, તે ત્યાં બાજુમાં બોઇલ થઈ રહ્યા છે. હવે આજે આપણે થોડું કર્યું ને કાચું પાકું, એને આપણે મિક્સરમાં નાખી અને એની એકદમ પેસ્ટ બનાવી દેવાની છે. થોડું ઠંડુ થવા દેવાનું, એકદમ ગરમ ગરમ મિક્સીમાં નહીં નાખવાનું. પછી ઠંડુ થયા પછી આપણે થોડું પેલું થઈ જાય એટલે એને પીસી નાખવાનું, પેસ્ટ બનાવવાની છે. અને એની અંદર આપણે પનીર બી નાખવાનું છે. પનીરને આ રીતે જો હાથમાંથી લઈ અને આ રીતે કરી દેવાનું આખું ચૂરો. પછી મિક્સીમાં તો થઈ જ જવાનું છે, ગ્રેવી બની જ જવાની છે. તો એ રીતે ગ્રેવી બનાવવાની છે આ બધું મિક્સ કરીને. એકદમ મસ્ત ગ્રેવી થઈ જશે હમણાં. હવે આમાં થોડું એવું તે ઓઇલ નાખ્યું છે, તેલ, અને પછી આપણે એમાં નાખશું બટર, વધારે નાખવાનું છે. પછી આ જો બટર નાખી દીધું થોડું, બટર વધારે સારું લાગે, તેલ તો ઓછું જ મૂકવાનું, 1-2 ચમચી જેટલું. અને પછી એમાં બટર ઝાઝું જેટલું સારું લાગે એટલું નાખવાનું. બટરથી આનો ટેસ્ટ બહુ સારો આવે છે. પછી એમાં એની અંદર એકદમ બટર થઈ જાય ને મિક્સ, તેલ ને બટર બંને, પછી અંદર નાખી દેવાની પેસ્ટ. પછી એમાં થોડું મરચું, થોડું હળદર, થોડું મીઠું, મસાલો આવો કરી દેવાનો સ્વાદ મુજબ. તમે કેટલું સ્વાદ, તીખું મીઠું એ બધું આપણા સ્વાદ મુજબ કરવાનું. ત્યાર પછી એની અંદર છે ને 1થી 2 પેકેટ નાના મેગી મસાલો નાખવાનો. જો આ રીતે નાખી રહી છે, એવી રીતે મેગી મસાલો નાખો. મેગી મસાલાથી આખો ટેસ્ટ બદલાઈ જ જાય છે, બહુ ટેસ્ટી લાગે છે.
એકદમ મસ્ત. આપણે પેપી પાસ્તાને બદલે પેપી પીઝા નથી ખાતા પનીરવાળા, બસ એવો જ ટેસ્ટ આવે છે ગ્રેવીનો. હવે એમાં પાસ્તા બોઇલ કરેલા નાખી દેવાના. ધીરે ધીરે બધા પાસ્તા અંદરના, બહુ પતલી ગ્રેવી નહીં કરવાની, એટલી થીક રાખવાની. પાણી જેવું કે એવું આછું નહીં થવું જોઈએ. થીક ગ્રેવી હોય ને તો પાસ્તા એકદમ મસ્ત લાગે છે. ઉપર આવી જાય, બધી ગ્રેવી ચડી જશે પાસ્તા પર. આ રીતે એકદમ ઇઝી છે, પણ ટેસ્ટ બહુ સરસ છે, બહુ ફાઇન ટેસ્ટી છે. બનાવવાની રીત તો ઇઝી છે, બહુ મસ્ત લાગે છે ટેસ્ટમાં. જો બસ આવું આવું ઘાટી જ એકદમ ગ્રેવી રાખવાની, બહુ ફાઇન. પતલું પાણી નહીં નાખવાનું, પતલું બિલકુલ નહીં થવું જોઈએ, એ ખાસ ધ્યાન રાખવાનું. હવે એમાં છે ને ચીઝના ટુકડા કરીને નાખે છે, એટલે એ થોડું ગરમ ગરમમાં જ એકદમ ચીઝી થઈ જશે ગ્રેવી. એક એક નાખી દીધી છે સ્લાઈસ, વધારે નાખવાની જરૂર નથી. પછી તમારે ઉપરથી નાખવું એટલું નાખી શકાય ડીશમાં સર્વ કરો ત્યારે. બહુ મસ્ત લાગે છે. આજે અંદર આખું ચીઝ પેલું તો પછી ફ્રેશ ક્રીમ થોડું નાખવાનું, એ કમ્પલસરી નથી, આપણી પાસે હોય તો નાખવાનું, ન નાખીએ તો બી ચાલે, પણ ફ્રેશ ક્રીમથી એકદમ ઇઝી છે. બાય.